જરૂરિયાતમંદ લોકો હોય, જેને જરૂર હોય, આ તમે જે ત્રણ બાળકોને જોવો છો, પંદર વર્ષનો એનો નાનો ભાઈ, જ્યારે મેં એને જમીન પરથી ઉપાડ્યો, પાપડની જેમ ચોટેલો હતો જમીનની સાથે. મને પોતાને દયા આવી કે ભાઈ, આ છોકરાની હાલત, પંદર વર્ષ કેટલો હેરાન થયો છે આ દીકરો. એના ભાઈને ભણાવવા માટે આ દીકરીએ ભણવાનું છોડી દીધું અને આ બેનના લીધે આ ભાઈએ ભણવાનું છોડી દીધું. એટલે આવા નિરાધાર લાચાર લોકો આ વિસ્તારોમાં છે. આપણા બધાની જવાબદારી છે કે હવે આપણે નવું વરસ હોય, દિવાળી હોય કે કોઈ પણ સારું પરબ હોય, એ પરબમાં તમારી આજુબાજુ કે તમારા ગામડાઓની અંદર જઈને જોવાનું છે કે આવા બાળકો તમને મળે, મારા સુધી પહોંચાડો. કોઈ પણ આશા વગર ચોવીસ ચોવીસ કલાક કામ કરીશ. અને તમે બધા જાણો છો કે આપણે બધાએ ચોવીસ ચોવીસ કલાક આ વિસ્તારમાં આ ઘર માટે કામ કર્યું છે. એટલે આપણે બહુ દિલથી કામ કરવાનું છે. આવનારા ટાઈમમાં જે પણ જરૂરિયાતમંદ લોકો હોય એના કામ એના માટે આપણે કામ કરતા રહીશું, એના માટે દોડતા રહીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ખજૂરભાઈ કે ખજૂરભાઈ કે ખજૂરભાઈ, તુમ આગે બઢો, ખજૂરભાઈ, તુમ આગે બઢો, ખજૂરભાઈ કે.